સુરતમાં ડોલર પરિવાર દ્વારા દસમા સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પરિવારના લોકો એકબીજાને હળીમળી શકે તે હેતુથી આ સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પરિવારના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સુરતના પર્વતપાટિયા વિસ્તારમાં આવેલ મહેશ્વરી ભવન સિરવી સમાજની વાડી ખાતે ડોલર પરિવાર દ્વારા સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા નવ વર્ષોથી આ રીતે સ્નેહમિલન કાર્યક્રમ યોજાય છે, ત્યારે આજે દસમા સ્નેહમિલન સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડોલર પરિવારના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય બાદ પરિવારના બાળકો દ્વારા ગણેશ વંદના થકી કરવામાં આવી હતી. આ સાથે પરિવારના બાળકોએ વિવિધ અભિનય અને સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી ઉપસ્થિત લોકોના મન મોહી લીધા હતા. આ કાર્યક્રમમાં ડોલર પરિવારના તમામ સભ્યો હાજર રહ્યા હતા. સ્નેહમિલન સમારોહનો મુખ્ય હેતુ પરિવારના લોકો એકબીજાને પોતાના સુખ દુઃખની વહેંચણી કરી શકે અને આજની નવયુવાન પેઢી પારિવારિક બંધનોથી બંધાઈ રહે તે હેતુથી આયોજન કરવામાં આવે છે. તેમજ તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે તે હેતુથી તેમને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને દાતાશ્રીઓને પણ સન્માનિત કરાયા હતા. કાર્યક્રમના અંતે સૌ લોકોએ સાથે મળી રાષ્ટ્રગીતનું સમૂહગાન કર્યું હતું તથા માતાજીની સમૂહ આરતી કરી. દર વર્ષની જેમ આ વર્ષે પણ સ્નેહમિલન સમારોહ બાદ ભોજન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પરિવારના સભ્યો દ્વારા ભોજન લેવામાં આવ્યું હતું.
નમસ્કાર. આજરોજ સુરતના આંગણે આહિર સમાજની શાખ માત્ર ડોલર પરિવારનો સ્નેહ મિલન સમારોહ યોજાવા જઈ રહ્યો છે. આ દસમો સ્નેહ મિલન સમારોહ છે. પરિવારના હરેક સ્વજન સ્નેહને સ્નેહ અર્પિત કરી, સ્નેહની સાથે સ્નેહ મેળવી એક આ સ્નેહ મિલનનું ઋણાનુબંધન બાંધવાના છે. ત્યારે આ સમારોહમાં વિદ્યાર્થીઓને સત્કાર સત્કારવાના છે, દાતાઓને પણ સન્માન અર્પણ કરવાનું છે અને સાથે સ્વરૂચિ ભોજનનો રસાસ્વાદ લઈ અને એક સ્નેહ અપાર રીતે, અતૂટ રીતે યાદગાર બને એ જ આ સ્નેહ મિલનનો મુખ્ય ઉદ્દેશ છે. અને પરિવારના સૌ સ્વજનો અહીંયા હાજર છે, ઉપસ્થિત છે. આભાર. અંદાજિત છસો વ્યક્તિઓ કરતાં પણ વધારે આ અને કંઈક બસો જેટલા પરિવાર અહીંયા ઉપસ્થિત છે.
જય દ્વારકાધીશ. આજે ડોલર પરિવાર, અમારો નાનો એવો પરિવાર, પણ છતાં છેલ્લા દસ વર્ષથી અમે અવારનવાર દર વર્ષે સ્નેહમિલન સમારોહનું આયોજન કરીએ છીએ અને અમારા જે કોઈ નાના ભૂલકાઓ છે કે જે સારી એવી એજ્યુકેશન મેળવી અને આગળ વધે છે એ બધાને પ્રોત્સાહિત કરીએ છીએ અને પરિવારના જે વડીલો છે એમની પાસેથી માર્ગદર્શન અને યુવાઓની સાથે મળી અને જે નવી પેઢી છે એમની પાસે જે કંઈ વિચારો છે એ બધે અત્યારે અમે પરિવારમાં વિસ્તૃત રીતે ફેલાવીએ છીએ અને અમારા પરિવારને આગળ વધારવાનું કાર્ય કરીએ છીએ. આજ અમારા મુખ્ય આ પરિવારના સ્નેહ મિલનનો હેતુ છે.
Bureau report, S twenty four news, Surat.